લાખોના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લેતી બનાસકાંઠા એલસીબી. બનાસકાંઠા એલસીબીના પીઆઈ, પીએસઆઈ સહિત સ્ટાફ પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ખાનગી બાતમી હકીકતના આધારે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચડોતર હાઈવે પુલ પાસેથી ટ્રકમાંથી પાવડરના કટ્ટાની આડમાં ભરેલ ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ પેટી નંગ ચારસો ત્રેસઠ, કુલ બોટલ ઓગણીસ હજાર ચારસો બાવન, કિંમત રૂપિયા ઓગણીસ લાખ આડત્રીસ હજાર એકસો આઠ તથા અંત ઝડતીમાંથી મળેલ રોકડ રકમ હજાર રૂપિયા તથા મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા પચીસ હજાર તથા ટ્રકની કિંમત રૂપિયા વીસ લાખ તથા ટ્રકના સાધનિક કાગળોની નકલો તથા બિલ બિલ્ટી મળી કુલ કિંમત રૂપિયા ઓગણચાલીસ લાખ ચોસઠ હજાર એકસો આઠના મુદ્દામાલ સાથે ટ્રક ચાલક આરોપી જીતેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ ચૌહાણ, રહેવાસી સોઢાકી ઢાણી, બાખાસર, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાન તથા ક્લીનર ઓમસિંહ મોડસિંહ જાટે રાઠોડ, રહેવાસી ભાલીખાલ, તાલુકો ધોરીમન્ના, જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાએ પકડાઈ જતા તથા દારૂનો જથ્થો ભરી મોકલી આપનાર ઈસમ મળી નહીં આવી ગુનો દાખલ કર્યો હોય તેમજ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક.
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે દસ કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.